લલુભાઈ શ્રી આરોગ્ય મંદિર સાવરકુડલા નવરદ હસ્તે કોલેજના એનસીસી લેફ્ટનન્ટ ડોક્ટર એલ એસ જૌહાનના નેતૃત્વમાં એનસીસી કેરેટ્સ દ્વારા સંપૂર્ણ પ્રોટોકોલ સાથે ધ્વજવંદન કરવામાં આવેલ આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે શ્રી પ્રોફેસર કે કે જાની પૂર્વ વાઇસ પ્રિન્સિપાલ

અને ગાંધી વિચારોને વરેલા સ્વર્ગસ્થ લલુભાઈ શેઠ સ્થાપિત નૂતન કેવળી મંડળ સંચાલિત શાળા કોલેજોના આજે સંયુક્ત રીતે ભવ્ય રીતે અઠ્યોતેર માં પર્વની ઉજવણી આજે કારણકે કોલેજ ખાતે થઈ છે ધ્વજવંદન કરતા સ્વર્ગસ્થ લલુભાઈ શેઠના સુપુત્ર કેન્સર સર્જન ડોક્ટર દીપકભાઈ શેઠ અને નૂતન કેવળી મંડળના સમગ્ર ટ્રસ્ટીગણની ઉપસ્થિતિમાં શાળા કોલેજના પ્રિન્સિપાલ શ્રીઓ અને સાથે સાથે તમામ શાળા કોલેજના

ધ્વજવંદનનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે એમાં હું ભૂતપૂર્વમાં અભ્યાસ કરતો હતો અને આજે મને ધ્વજવંદન કરવાનો લાવો મળેલો છે એ પગલું હું સંસ્થા પ્રિન્સિપાલશ્રી બધાનું હૃદયથી ધન્યવાદ માનું છું અસ્તું જય હિંદ જયભાલ